સામાન્ય રીતે લો એન્ડ તરીકે જાણીતી સુરત પોલીસ હવે લોકો માટે દેવદૂત પણ સાબિત થઈ ગઈ છે. દોઢ વર્ષમાં સુરત પોલીસે ઓગણપચાસ જેટલા આત્મહત્યા કરવા જતા લોકોને બચાવી તેમને જીવન જીવવાની શીખ આપી છે. એસીપી I N પરમારે જણાવ્યું હતું કે કપરા સમયમાં ધંધા, રોજગાર, વેપારમાં મંદી સહિત અનેક પ્રકારની સમસ્યાઓને કારણે સર્જાતી માનસિક તાણને કારણે આત્મહત્યા કરવાના કિસ્સાઓમાં દિન પ્રતિદિન વધી રહ્યા છે. જે બનાવો બનતા અટકાવવા માટે સુરત પોલીસ દ્વારા એન્ટી સુસાઇડ હેલ્પલાઇનની સુવિધા શરૂ કરવામાં આવી છે, જેના માટે ખાસ કંટ્રોલ રૂમ શરૂ કરી દેવા સ્પેશિયલ ટીમ બેસાડવામાં આવી છે. આ ટીમમાં કોલ કરનારનું સૌપ્રથમ લોકેશન અને ડિટેલ કાઢી કોલ જે તે વિસ્તારમાં ટ્રાન્સફર કરી તેમનો જીવ બચાવી લેવાય છે. ઘણી ઘટનાઓમાં પોલીસ દ્વારા માત્ર પોલીસ નહીં પરંતુ એક તબીબની જેમ આત્મહત્યાનો પ્રયાસ કરનાર વ્યક્તિને સ્થળ પર જ કાઉન્સિલર કરી તેને નિર્ણય બદલવામાં પ્રયાસ થાય છે. બીજી બાજુ અહીં કંટ્રોલ રૂમમાં લાગેલા સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરી સુરત શહેરના તમામ બ્રિજ પર વોચ રાખવામાં આવે છે, જેનાથી કોઈ વ્યક્તિ જો કોઈ વાર બ્રિજ પરથી છલાંગ લગાવવાનો પ્રયત્ન કરે તો તાત્કાલિક તેની હિલચાલ જોઈ નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી તેનો જીવ બચાવી શકાય.
આત્મહત્યા એક સામાજિક રોગ છે અને એ તમામ શહેરોમાં, તમામ વર્ગમાં, તમામ ક્ષેત્રે ખૂબ વ્યાપકપણે ફેલાયેલો છે, જેમાં માણસ પોતાના જીવનથી હતાશ થઈ અને આ અંતિમ પગલું ભરી બેસે છે. સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં પણ આવા ઘણા બધા કોલ આવતા હોય છે, જેમાં વ્યક્તિ અથવા વ્યક્તિના કોઈ નજીકના સગા એમ જણાવે છે કે ભાઈ, વ્યક્તિ આત્મહત્યા કરવા માટે જઈ રહી છે. ત્યારે અમે એક સિસ્ટમ જેવું ઊભું કરેલું છે કે આવા કોલને પ્રાયોરિટી આપવામાં આવે છે અને ઉચ્ચ કક્ષાના અધિકારી, શિફ્ટ ઇન્ચાર્જ અથવા પીઆઈ કક્ષાના અધિકારી આ કોલ જે છે એને હેન્ડલ કરતા હોય છે. તાત્કાલિક અમે એનું લોકેશન કઢાવીએ છીએ અને તુરત જ ત્યાંથી પીસીઆર વાન જે છે એને રવાના કરીએ છીએ. તમામ મેસેજો બાયપાસ કરી અને આ કોલને સતત ધ્યાન આપવામાં આવે છે. વત્તા જે વ્યક્તિ આવું પગલું ભરવા જઈ રહ્યો હોય એને વાતોમાં વ્યસ્ત રાખવામાં આવે છે અને એનું કારણ પણ જાણવામાં આવે છે. ઘણા કિસ્સાની અંદર તો પોલીસ ત્યાં પહોંચે અને દરવાજાને લાત મારી અને દોરડા પરથી લટકેલ માણસને ઉતારેલ હોય અથવા તો નદીમાં કૂદી પડેલ હોય અને એને કૂદી અને પછી તરીને બચાવેલો હોય, એવા પણ કિસ્સાઓ જોવા મળે છે. છેલ્લા દોઢેક વર્ષના આંકડા જોઈએ તો આવા ઓગણપચાસ વ્યક્તિઓના જીવ બચાવેલ છે. સમાજને એક ખાસ હું એ કહેવા માંગુ છું, ખાસ કરીને સુરત શહેર પોલીસમાં, કે જ્યારે પણ આવા મનમાં વિચાર આવતા હોય તો આ એક રોગ છે અને એને દૂર કરી શકાય, પણ તમે છેલ્લા પગલાં તરીકે સો નંબર ઉપર ફોન કરજો, ત્યાંથી માહિતી મેળવજો, કંઈક ને કંઈક મદદ મળી જશે આપણને ચોક્કસ, એની હું ખાતરી આપું છું.